પ્રશ્ન નંબર 1. મગફળી ખાવાથી શું ઝડપથી વૃદ્ધિ પામે છે? એ લંબાઈ, બી તાકાત, સી યાદદાશ્ત, ડી વજન. સાચો જવાબ છે સી યાદદાશ્ત. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં અંદાજે કેટલી હજાર ભાષાઓ બોલાય છે? એ 2000 ભાષાઓ, બી 5000 ભાષાઓ, સી 3000 ભાષાઓ, ડી 1000 ભાષાઓ. સાચો જવાબ છે બી 5000 ભાષાઓ. પ્રશ્ન નંબર 3. માનવ મગજ કેટલા વર્ષો સુધી વધે છે? એ 30 વર્ષ, બી 35 વર્ષ, સી 40 વર્ષ, ડી 50 વર્ષ. સાચો જવાબ છે સી 40 વર્ષ. પ્રશ્ન નંબર 4. સૂર્યમુખી કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? એ ચીન, બી યુક્રેન, સી જાપાન, ડી આફ્રિકા. સાચો જવાબ છે બી યુક્રેન. પ્રશ્ન નંબર 5. રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો હોય છે? એ એક રંગ, બી ત્રણ રંગ, સી પાંચ રંગ, ડી સાત રંગ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 6. લિટ્ટી ચોખાની ઉત્પત્તિ ભારતના કયા રાજ્યમાં થઈ હતી? એ મુંબઈ, બી આસામ, સી બિહાર, ડી ઝારખંડ. સાચો જવાબ છે સી બિહાર. પ્રશ્ન નંબર 7. ભારતમાં કેટલા લોકો વોટ્સએપનો ઉપયોગ કરે છે? એ 39 કરોડ, બી 40 કરોડ, સી 20 કરોડ, ડી 80 કરોડ.
સાચો જવાબ છે એ 39 કરોડ. પ્રશ્ન નંબર 8. મધમાખી કયા ફૂલના રસ પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? એ ગુલાબ ફૂલ, બી જાસૂદ ફૂલ, સી કમળ ફૂલ, ડી સરસો ફૂલ. સાચો જવાબ છે ડી સરસો ફૂલ. પ્રશ્ન નંબર 9. કયા દેશમાં વિશ્વનો સૌથી મોટો સ્વિમિંગ પુલ છે? એ ચિલીમાં, બી દુબઈમાં, સી ભારતમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે એ ચિલીમાં. પ્રશ્ન નંબર 10. ભારતમાં કેટલા ચિત્તાઓ છે? એ 2 ચિત્તા, બી 5 ચિત્તા, સી 6 ચિત્તા, ડી 1 ચિત્તા. સાચો જવાબ છે બી 5 ચિત્તા. પ્રશ્ન નંબર 11. ભારતના 100 રૂપિયા પાકિસ્તાનના કેટલા રૂપિયા બરાબર છે? એ 120 રૂપિયા, બી 220 રૂપિયા, સી 340 રૂપિયા, ડી 400 રૂપિયા. સાચો જવાબ છે સી 340 રૂપિયા. પ્રશ્ન નંબર 12. માનવ શરીરનું સૌથી મજબૂત હાડકું ક્યાં છે? એ કાનમાં, બી હાથમાં, સી જડબામાં, ડી નાકમાં. સાચો જવાબ છે સી જડબામાં. પ્રશ્ન નંબર 13. કયા દેશમાં પક્ષીઓ માટે માળા હાથથી બનાવવામાં આવે છે? A France, B Bharat, C Japan, D Pakistan. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર 14. કયા જીવ ઉપર દારૂ રેડવાથી પાગલ થઈ જાય છે? એ ગરોળી, બી સાપ, સી વીંછી, ડી દેડકો.
સાચો જવાબ છે સી વીંછી. પ્રશ્ન નંબર 15. કયા રોગને કારણે વ્યક્તિ બટાટા ખાઈ શકતો નથી? એ તાવ, B diabetes, C cancer, D malaria. સાચો જવાબ છે બી ડાયાબિટીસ. પ્રશ્ન નંબર 16. ગાંધીજીના ચશ્મા કયા દેશે ખરીદ્યા હતા? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 17. કઈ શાકભાજી ખાવાથી મગજ તેજ થાય છે? એ કોબી, બી બટાકા, સી પાલક, ડી કારેલા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર 18. ભારતનું રાષ્ટ્રીય ભોજન કયું છે? એ રોટી, બી સમોસા, સી ચોખા, ડી ખીચડી. સાચો જવાબ છે ડી ખીચડી. પ્રશ્ન નંબર 19. સેમસંગ કયા દેશની કંપની છે? એ રશિયા, બી ચીન, સી અમેરિકા, ડી દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે ડી દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર 20. લાલ મરચાના ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી હેમોરહોઇડ્સ. સાચો જવાબ છે સી હૃદય રોગ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.